બટાકાની સૂકી ભાજી બનાવવા માટે આપણે અહીંયા સિંગ તેલ મેં બે ટેબલ સ્પૂન લીધું છે અને મેં સાતસો ગ્રામ લીધા છે બટાકા, એટલે મારે તેલ એટલું જોઈશે. એની અંદર હું નાની બે ચમચી જીરું નાખીશ. શેકેલું જીરું છે. જીરું બરાબર સરસ રીતે શેકાઈ જાય પછી હું એની અંદર કાશ્મીરી બે લાલ મરચાંનો લીમડો નાખ્યો છે, લીલા મરચાં નાખી દઈશ, જે મેં ત્રણ ચોપ કરી લીધા હતા. ત્યાર પછી આપણે નાખીશું ધાણા જીરું પાવડર. ગેસની ફ્લેમ ધીમી કરી દઈશું એકદમ જ, જેથી કરીને આપણા મસાલા બળી ના જાય. અને હળદર નાખી દીધી મેં. એની અંદર હું આ મારા બાફેલા બટાકા જે મેં સાતસો ગ્રામ લીધા હતા એને સરસ રીતે બાફી અને ચોપ કરી દીધેલા છે. અહીંયા બટાકાનો સરસ મસાલો શેકાઈ જાય પછી આપણે છેલ્લે એના અંદર મરચું નાખીશું. કાશ્મીરી મરચું કાશ્મીરી જ છે, એના દોઢ ચમચી મેં લીધેલી છે. એને મિક્સ કરી દઈએ સારી રીતે. જે શેકેલા સિંગદાણાનો પાવડર હતો એ પણ આની અંદર મિક્સ કરી દઉં છું. અને ખાંડ પણ મેં એક ચમચી લીધી છે. નાની અડધી ચમચી મેં કાળા મરી પાવડર નાખ્યો છે. સિંધા નમક નાખીશું. ફરાળી સૂકી ભાજી છે એટલે સિંધા નમક મેં નાખ્યું છે. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. લીંબુનો રસ અને ખાંડ એ બંનેનું કોમ્બિનેશન એ સૂકી ભાજીમાં એટલું સરસ આવે છે કે આપણી સૂકી ભાજી એકદમ ચટપટી થાય છે. એને આપણે સર્વ કરી દઈએ. વ્રતમાં ખવાતી ફરાળી સૂકી ભાજી આપણી તૈયાર.